તો જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે જો આપણે રેડી થઈ ગયા છીએ ને હવે જવું એક મસ્ત જગ્યાએ, તો જોતા રહેજો આગળ, મજા આવશે. અને જો અત્યારે મેં મારા ભાઈનો ફોન લઈ લીધો છે, તો એનો ચાર્જિંગનો પડ્યો હતો, તો હવે દેવા જવાનું છે, એ રસ્તામાં ઊભો છે. તો ગાડીની ચાવી પણ લઈ લીધી આપણે. તો જો અત્યારે મારો પપ્પા એ બુલેટમાં સ્પ્રે કરે છે, તો જો તમે બધા પણ, તો એ સ્પ્રે રહ્યો આપણે થોડાક દિવસે ને થોડા દિવસે કરવો પડે, એ ચેનમાં નાખવાનો હોય સ્પ્રે. જો તમે બધા પણ, એટલે બુલેટ હાંકવાની મજા આવે. ચેનમાં સ્પ્રે કરીએ એટલે અવાજ ન આવે અને હાયલા રાખે મસ્ત. તો હાલો હવે આપણે હવે થોડીક વાર પછી નીકળીએ હવે. તો જો અત્યારે મેં પાવર બેંક લઈ લીધું છે અને ફૂલ ચાર્જિંગ પાવર બેંકમાં કરી નાખ્યું છે, કેમ કે મારા મોબાઈલમાં તો ચાર્જિંગ નહોતું, એટલે હવે પાવર બેંક લઈ જવું છે મારે. તો હવે હાલો નીકળીએ આપણે. તો જો હવે આપણે ઘરેથી તો નીકળી ગયા છીએ અને હવે અડધી કલાકનો રસ્તો છે, તો હમણાં પહોંચી જઈશું આપણે. તો હવે મળીએ હવે સીધા તમને અહીંયા જઈને. તો ફાઇનલી આપણે પહોંચી ગયા જે આપણે જવાનું હતું ત્યાં. તો જો આ કેવું મસ્ત લોકેશન છે અને અહીંયા થોડુંક મારે કામ હતું એટલે આવ્યો હતો. તો જો કેવું મસ્ત લોકેશન છે. હવે આપણે દસમા માળે અહીંથી જવાનું છે. તો જો અત્યારે આવી ગઈ આપણે લિફ્ટમાં અને હવે જાય હવે દસમા માળે. તો કરી નાખ્યું આપણે સિલેક્ટ. ને જો અહીંયા કેવું ગીત વાગે સાંભળો તમે બધાય પણ. તો જો હવે આપણું કામ તો થઈ ગયું છે ને હવે જઈએ આપણે. તો બહાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને આ લીફ્ટ જો તમે બધાય પણ કેવી, તો હજી લીફ્ટમાં કામ તો હજી કરવાનું બાકી છે, પણ આમ લીફ્ટ તો હજી ચાલુ થઈ ગઈ છે, જો તમે બધાય પણ. તો હવે જાય આપણે હવે બાયણે. તો જો અત્યારે વરસાદ આવે અને હું રસ્તામાં ઊભો રહી ગયો હોઉં ને આપણે હોન્ડા અહીંયા રાખી દીધું છે. તો હવે જો અહીંયા ઊભો ઊભો હવે હું નાસ્તો કરું, પફ અને અરે જો આપણી સોડા. તો હવે વરસાદ રહીએ પછી આપણે જાય હવે. તો જોતા રહેજો આગળ હવે, પછી જઈશ હવે ડેલે ઘરે જઈને. તો જો આગળ હવે, તો જો અત્યારે હું આવી ગયો ડેલે અને જો આ બેઠી આપણી ગા અને જો વાગોળે અત્યારે અને વાસળી જો આ રહી આપણી ગૌરી અને વૃંદા રહી આપણી જો બેઠી એમનેમ વાગોળે એ પણ. તો હવે હું તો એમનેમ ચક્કર મારવા જ આવ્યો હતો, ઘણા ટાઈમથી આપણે બ્લોગ બનાવ્યો નહોતો ગાયું હારે, તો આવી ગયો હું અત્યારે ડેલે. અને હમણાંથી ડેલે આવવાનો ટાઈમ જ નથી મળતો, પણ તોય આજે હું આવી ગયો હોઉં બ્લોગ બનાવવા. તો હવે જો અત્યારે વરસાદ પણ બાયણે ફૂલ ચાલુ છે, જો તમે બધાય પણ વરસાદ કેવો આવે એ.
તો હવે જાવ હવે હું દુકાને, થોડું કામ છે એટલે. તો હાલો હવે આપણે ડેલાને કરી દે આપણે બંધ હવે અને જાય હવે. તો જો અત્યારે આવી ગયો હું દુકાને અને અત્યારે જો મારો ઉપારી સમાચાર જોવે છે અને વરસાદ હજી એમને એમ ચાલુ જ છે, જો તમે બધે પણ. તો ફાઇનલી આજે મારું એક્સેસ સમૂહ થઈ ગયું છે. તો ચાર મહિનાથી એમને બંધ પડ્યું હતું, કોઈ હાંકતું જ નહોતું, એટલે પડ્યું પડ્યું બંધ પડી ગયું હતું.
ફૂલ બાકા ગીકી હો, હવે ગાડી ચાલુ થઈ ગઈ છે.
તો આ ગાડી કોઈ હાંકતું જ નહોતું, તો બધે હોન્ડા અને બુલેટ જ હાકે છે. તો હવે આજથી હવે હું હાંકીશ આને, જો મજા આવે આ ગાડી હાંકવાની પણ. તો હાલો હવે આપણે જઈએ હવે. તો જો અત્યારે આપણે હોન્ડા રાખી દીધું છે અને જો આ બાજુમાં વીડિયો આપણું એક્સેસ. તો અત્યારે અમે આવી ગયા હવે વડાપાઉં ખાવા. તો હું, મારો ભાઈ અને મારો ભત્રીજો અમે ત્રણે આવ્યા અત્યારે વડાપાઉં ખાવા. તો હાલો હવે જાય આપણે હવે અંદર. તો જો અત્યારે વડાપાઉં આવી ગયા આપણા અને આ અમારી ફેવરિટ જગ્યા છે વડાપાઉં ખાવાની. તો અમને જ્યારે પણ મન થાય ત્યારે અમે અહીંયા આવી જઈએ અક્ષર વડાપાઉં વાળાની. તો બહુ મસ્ત કામકાજ છે. તો હાલો હવે આપણે વડાપાઉં ખાઈ લઈએ હવે. તો હમણાં ઘણા ટાઈમથી આપણે આ એક્સેસ હાંક્યું નહોતું મેં, તો હોન્ડા અને બુલેટ જ હાંકતો હતો. તો આજે વધારે મજા આવે આ એક્સેસ હાંકવાની. તો હવે જાય હવે અત્યારે હું ઘરે અને જોતા રહેજો આગળ હવે.
તો જો અત્યારે મારા મમ્મી રે બહાર ગયા હતા એટલે મારા હાટું મંચુરિયન લઈ આવ્યા છે અને આમાં પણ કેળા છે. તો હાલો હવે ખાઈ લઈએ આપણે મંચુરિયન. અને જો આ બેઠા મારા મમ્મી અને મારો ભાઈ ને બધા હવે બેઠા એ. તો મંચુરિયન મારા સિવાય તો કોઈને ભાવે નહીં, એટલે હવે હું એકલો ખાઈશ હવે. તો જો અત્યારે હું આવ્યો તો વારું કરવા, અને આજે તો મારા મમ્મીએ ઢોકળા બનાવ્યા છે, જો તમે બધા પણ. અને મારા પપ્પા તો જો અત્યારે વારું કરી લીધું એને, અને મારા મમ્મી રે હવે ચટણી બનાવે છે ઢોકળાની. તો હવે ચટણી બની જાય એટલે આપણે પણ હવે બેસી જાય હવે. અને જો અત્યારે મારા પપ્પાએ તો વારું કરી લીધું છે, તો એને ઢોકળા તો ભાવે નહીં એટલે એને રોટલાને એવું ખાધું છે.
ચટણી નથી બનાવવી?
તો હવે થોડીક વાર પછી હવે આપણે પણ બેસી જઈએ હવે. તો જો અત્યારે મારા હોન્ડામાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું અને જો અત્યારે આપણા એક્સેસ હવે પાટું મારીને હવે લઈ જઈએ પેટ્રોલ પંપે. તો જાજો આગો નથી, થોડોક જ આગો છે, તો પાટું મારીને લઈ જઈએ હવે. જો આગળ હવે તો જો અત્યારે આવી ગયા આપણે પેટ્રોલ પંપે અને પુરાવી લે પેટ્રોલ. અને આજે તો આપણે આ ભાઈબંધ કામ આવી ગયો અને આપણું એક્સેસ રહ્યું એ પણ જો તમે બધે પણ. તો હાલો હવે પેટ્રોલ પુરાવીને હવે જાય આપણે હવે ઘરે. બસો વીસનું નાખો તો. ચાલો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓપ્શન ઓન કરી નાખજો. અને હવે વ્લોગ ના કરીએ આપણે હવે એન્ડ હવે.